નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 17 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને વાર છે આજનો મંગળવારના રોજ મિત્રો. આજની આવકની વાત કરીએ મિત્રો, તો આવકમાં આજે બહુ ઝાઝો ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. 3000, 3500 ગુણીની આસપાસની આવક જોવા મળી રહી છે મિત્રો. ગઈકાલે વરસાદ ચાલુ હતો, તેની હિસાબે લગભગ જગ્યાએ વાવણી થઈ ગઈ છે, તેની હિસાબે આવકમાં આજે ઘટાડો મગફળીમાં જોવા મળી રહ્યો છે મિત્રો. જોઈ શકો તમે, હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જાશે, જાણશી કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
1231માં લખજે ભાઈ વીડી, 1231 વીડી. વીડી નંબર કાંઈ?
1231 રૂપિયાનો ભાવ છે આ માલના. 1231 રૂપિયાનો ભાવ છે તે તમે જોઈ શકો છો. 1231 રૂપિયામાં વેચાણી છે. 66 નંબર મગફળી છે મિત્રો. 1231 રૂપિયામાં વેચાણી, 66 નંબર મગફળી છે.
1100, 2, 11, 21, 31, 41, 51, 59, 71, 81, 91, 1191, 12 1, આ 12 ને 1, 12 1 વીડી, 12 1માં વીડી.
1201 રૂપિયાનો ભાવ છે. 39 નંબર મગફળી છે. ઉનાળુ માલ છે મિત્રો. 1201 રૂપિયામાં વેચાણી છે. ઉનાળુ માલ છે, 39 નંબર, 1201 રૂપિયાનો ભાવ છે. જ્યાં દાણે સારી ક્વોલિટી છે.
1036,
1036નો ભાવ છે. 1036 રૂપિયાનો ભાવ છે. 1036 રૂપિયામાં વેચાણી છે. 1036નો ભાવ.
આ છ લઈ જાય પ્રકાશ.
1036 રૂપિયાનો ભાવ છે. 1036 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, 1036, 1036 રૂપિયામાં વેચાણી છે.
લખ્યું છે જનક.
G20 મગફળી છે.
91, 96, 1096, હાલ સારું હે. 1, 11 1. ફોલો ના હું આ ફોલા હાલ. હા, 11 1 રૂપિયા લખજે ભાઈ ગોના.
1101 રૂપિયાનો ભાવ છે. 1101 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, 1101 રૂપિયામાં વેચાણો છે મિત્રો. 1101 રૂપિયાનો ભાવ.
થઈ ગયા, થઈ ગયા.
ઉપર માલ છે, જોવા દેજો શેઠ. સાહેબ, જોવા દેજો.
1100, 1, 21, 31, લખજો ભાઈ આપણે વીડી.
1131 રૂપિયાનો ભાવ છે. 1131 રૂપિયાનો ભાવ છે. તમે કદાચ આ માલ 1131માં વેચાણ છે. ક્વોલિટી તમે જોઈ લો, સારામાં સારી ક્વોલિટી છે મિત્રો.
નવું છે ગોવિંદભાઈ, જૂનું? નવું નવું. 900, 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 991માં લખજો ભાઈ મોસમ, 991 મોસમ.
991 રૂપિયાનો ભાવ છે. 991 રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, ઉનાળુ મીનાક્ષી માંડવી છે, પણ હા વરવી માંડવી છે મિત્રો. હા વરવો માલ છે.